અભા, હવે મારા કેડોમાં બેહાતું નહીં ઘણું, એટલે મેં દુકાન ખાલી કરી નાખી.
હો.
પણ મને બંધ નહીં કરી, કોકને ભાડો હાલ જેવી છે.
કાકા, મારા ભાઈબંધને મેં કીધું તું તો ભાડે હાલવાની.
એવું?
હોવે.
અલ્યા બા, લા તું કહેતો કે દુકાન ભાડે આપવાની હે ને?
હું બંગા. આ રી.
આ બે માણસ લઈને આવ્યો હું ભાડે.
એટલે મારા કાકાને પૂછી લે.
પણ દુકાન ભાડે આપવાની એ બતાવો તો ખરી દુકાન પેલા.
આ જ દુકાન હે.
આરી દુકાન જોઈ લો તમે, ઉઘાડી જ
કઈ?
આ છે.
પડી છે.
હવે જોઈ લઈએ આપણે.
આ તો ખંડન લાગી પડી.
બંધ નહીં, હમણાં બે દાડા મોર બંધ કરી છે.
બે દુકાન તો હારી છે, પણ ભાડું બાડું નક્કી કરો.
પણ ભાડું કેટલું?
ભાડું આમ તો લાઇટ ને મીટર ને બધું છે, 7,000 રૂપિયા લે.
7,000 ભાડું ના પોવાય. આમાં હજી બનાવવાનો ખર્ચો, આ બધું લાઇટ ફિટિંગ કરાવવાની ખર્ચો.
આ લાઇટ કમ્પ્લીટ છે, ફિટિંગ ફિટિંગ આ કોના બોના બધા ગોઠવેલા જ છે.
હજી બાજુ લાઇટ ફિટિંગ દેખાય
અરે આ નહીં દેખાતી, લાઈટ ફિટિંગ કરેલી જ છે.
ક્યાં ગાડી?
એ અમને થોડું ઓછું દેખાય આયરી.
મને 7,000 ભાડું ના પોવાય.
કેટલા બોલો, કેટલા સુધી?
એટલું તો હોય, આ બધું તૈયાર નહીં હાલતો તમને. આ ઓટલો હશે
હા, એટલું તો પણ અમને ના પોહાય.
4,000 આપશું.
એટલા તો મને ના પોહાય.
એટલે છેલ્લા 5.
પાંચમાં રાખો, પાંચમાં બરોબર.
સારું હેડો, હાવ બંધ પડી રહે એના કરતા 5,000 તો આવશે કે.
હા,
હારું હેડો, અમે સવારમાં સામાન લઈને આવશું.
બોનું તો હાલતા.
બાનો બાનો અત્યારે નહીં મળે, પેલા જોઈએ અમે ચાલે કે નહીં ચાલતી.
સારું હેડો, આવો તારે હાલજો.
હારું, સવાર લઈને આવ્યા સામાન અમે.
સારું જો, અને આટલું વાળાય જરૂર
હા હા, એ તો સવાર આવીને વાર દે હો.
એ ભરી દે તો ખાલી.
એ હા,
એ આપણે વાળવાનું
હવે 5,000માં એટલું બહુ છે.
5,000 રૂપિયા આપણે વાળવાનું. આ ચેવો દુકાન?
હા ભા, આ શટલ ને શું કર પેલું ને હીરા કાલે આવે તો હારું આવવું પડશે.
હા
હા,
હા, લોક માર લો.
હરખું વાંચ, આમ ને શું કર. બસ. હા, રેજે હવે હેડ, અમે કાલ હાલવાનું છે કે.
અંદર રાખી દો સામાન.
આયા તમે?
હા,
હવ
સારું મેલો વાંધો નહીં. સારું, ભગવાન તમે બધું ઓછું હાલે ને હંમેશા દુખી રાખે,
આ ચેવું ભગવાન બહુ બધું ઓછું વાળે દુખી રાખે? આવું ચેમ બોલો તમે?
એટલે સારું કરે એમ કહું છું. મારે દિમાગ ઓછું છે ને.
અને હું તમને શું કહું ખબર હે?
હા
હા, એક હું કાગળિયું લાવવાનું, લોન લેવાની છે મારે.
હા,
ખાલી અમારે તમારે સહી જોઈએ.
સારું તો લેતા આવજો કાલ.
એ સારું.
અને હવે આ લોક કરતા જાજો.
એ હા.
આભા હેડ.
ભગવાન તમને ઊંચું હાલે. આ તો કઈ દુકાનના માલિક હતા કે કોણ હતું?
એમ દુકાન
આ દુકાન હવે બંધ કરી દો.
હું કહું આપણે હે ને કાગળિયા કરીને આવીએ.
હા,
અત્યારે જઈએ, દુકાન બંધ કરીને સામાન ભલે પડ્યો, આપણે આ દુકાન નહીં ખરીદીને લઈ જવાની. હેડો.
તો કાગળિયા કરતા આવીએ.
હવ
હેડો. આ ડોહો ઘરે જાય કે નહીં જાય તો એક પડી રહેશું.
ઓ ડોહા બા, ઘરે જાઓ કે નહીં જતા?
તમે નતા બોલાયા કે વહેલા આવજો સહી કરવા?
એટલે આ ઓ ભૂલી ગયો તો.
હા, આપો પેપર.
લો, આમાં સહી કરવાની છે. તું દુકાન ખોલ લ્યા.
સારું લો.
હવે કઈ મારતો ખાલી બસ.
સારું, પેલા પૈસા જ લાવો હવે.
દુકાન તો ચાલુ થવા દો.
હા, લોન એટલે તો કરાય તાન.
એમને તો લોન કરાવી
સારું,
કાકા, મને કશું ડખો લાગે આમાં.
કેમ
આ લોકો પૈસા નહીં હાલતા.
તો ક્યાં હે લોન આવે તારા આવજો,
આપણે કાલ નતું કીધું કે દુકાન ખોલો એવા હાલશો?
પણ હવે લોન કરાવે તો સહી કરો.
હા, લોન કરાય ને, લોન ના ને પછી હાલ લેવો.
અને હજી દુકાન ખોલી ક્યાં?
તમે કાલ સામાન નતા મેલીને ગયા?
એ તો સામાન મિલી ગયા હતા આમાં.
ખાલી સામાન મૂકીને ગયા.
તો તમે એવું કીધું કે સામાન મેલીને જાઓ એટલે હાલશો.
ધંધો થોડી ચાલુ કર્યો.
સારું હેડો, લોન આ તારા આલશો ને.
હા,
હવ
સંભાળીને લઈ જા ડોહાને અને બેડી ના રાખીશ. 24 કલાક આવી બેહી રહ્યા. આ દુકાન આપણે વેચી મારી.
હવ પેલા અજયભાઈને લેવાની હતી ને, તો હું એમને ફોન કરું.
હા, કરો ફોન.
હલો, અજયભાઈ બોલ્યા?
હા બોલો. હા બોલો.
આપડે તમે કઈ બાજુ અત્યારે?
અત્યારે તો ઘરે હું.
હા, તો આ દુકાન લેવાની હતી ને તમારે?
હા, લેવાની હતી.
હા, તો આપણે આ બાજુ પેલી ગાંધીવાસ જોયું સોસાયટી?
ના, તમે લોકેશન મોકલો.
હા, તો એ બાજુ મોકલું હોય, એ બાજુ આવતા રહો.
હા, તમે લોકેશન મોકલો એટલે આવી જાઉં.
હા, મોકલું. આવા હા, લોકેશન મોકલી દો.
હારું, શું પેલો ડોહો નહીં એ બેહવા મળ્યો તારે. આ ડોહો હેડે હેડે
તમે જ ફોન કર્યો તો?
હા, આમાં જ ફોન કરેલો.
થકાડી કાઢ્યા, પગે હોયા ચડાઈ કાઢ્યા.
તો
અરે આયા ઊભો થાય ને તું, અમને દુકાન બતાવવાની હે.
હા,
કેટલામાં આપવાની છે?
5 લાખ.
5 લાખ મારવાની હે.
5 લાખ તો એટલા બધા ના થાય.
હવે જોઈ લો, નવી જ છે અને મોટી બી હે.
દુકાન મોટી છે,
એવું હે? તો સારું, અત્યારે ખોલી તો નહીં.
બધું
ના, જોઈ લો હજી.
સોદો પાકો કરી લો તમે. સોદો પાકો કરી નાખો.
5 લાખ
5 લાખ કીધું હો.
4.5 લાખ રૂપિયા આપીશ.
હા, તો 4.5.
મંજૂર.
હવ મંજૂર, 4.5.
બરાબર.
હવ
હા, મંજૂર.
કાગળિયા બતાવો મને પહેલાં.
આ કાગળિયા જોઈ લેજો.
આમાં તો અંગૂઠા કર્યા હે ખાલી.
હા, તો અત્યારે અંગૂઠા જ ચાલે.
એવું? સારું, વાંધો નહીં. હું કાલ આવું અને પૈસા ભરી જવાની, બરાબર? હા, વાંધો નહીં. બરાબર, કાલે લઈને પૈસા લઈને આવું એટલે લઈ લો દુકાન.
હા, તો સવારમાં આવજો વહેલા, હેડો.
બરાબર.
એટલે
આ ડોહાને ઘર અંગડતું નહીં, આ એના જ બેહી રે.
હું તો બે દુકાન મારી નહીં.
હે, અમે લીધી નહીં.
તો ભાડે આલી લીધી નહીં.
પણ એટલે આ ડોહો તો હોય બેઠો.
તો હવે
આવો.
આવો.
આવો અજયભાઈ, આ બધું.
વાત થઈ આપણે ખબર.
હા હા, ખબર. આ બધું આવો.
અરે ઓય, ઉભા રહો તમે, ચો તો.
ના, આ તો અમારી વાત છે, તમારી વાત નહીં.
લાવો પૈસા લાયા.
પૈસા લાયા.
હા, લાવો પૈસા.
હાલ તો.
અત્યારે 2.5 લાખ રૂપિયા છે.
અને બીજા?
2 લાખ રૂપિયા દુકાનનો કબજો લઉં હું, એટલે હું પછી તમને કરી આપીશ, લોન પાસ કરું.
હા,
આ બેંક વાળો.
અરે ડોહા, દુકાન મેં ને વેચાતી લઈ લીધી.
અરે આ દુકાન નો માલિક તો હું છું.
મેં તો આ બે જણા વેચાતી લીધી.
ઈ બે ચોથી વેચે, ઈ જ મારા કાન ભાડે લીધી છે.
આપણને ખબર નહીં એ આપણને સહી સિક્કા ભાઈ કાગળ
હા, સહી સિક્કા થઈ ગયા.
છે ના.
આપી દો મને.
ત્યાં દુકાન અમારી,
પૈસા તમને 2 લાખ રૂપિયા લોન થઈ જાય એટલે હું તમને આપી દઈશ, બરાબર?
સમજ્યા?
બીજા મને જણાવશો.
અરે ભાઈ, ઉભા રહો, બતાવજો મને. આ પકડ તું.
મેં તો આમની જોડે લઈ લીધી એમ, પણ એ
તું ઓય પકડ,
એટલે કાગડા
તમારે એમને લેવા દેવા.
કાગળ ના આવતો તું.
હા, નહીં આલું કાકા.
તું ડી હેડ.
કાગડા લાય.
લાવો ભાઈ પૈસા 2.5 લાખ રૂપિયા તો પાછા.
અને લે, તમને ભાડે આલી, મેં વેચવા આલી હતી.
તો થઈ ગયો, અમારા નામે થઈ ગઈ દુકાન.
મેં તો લઈ લીધી વેચાતી.
અને તમે આ છેતરવા આવો છો, અમે નહીં ભણેલા એટલે.
હવે તમે છેતરી બી ગયા, દુકાન નામે
દુકાન અમારું નામે
તો
બી થઈ ગઈ અમારા.
થઈ ગઈ.
કેવી થઈ?
હા, એ જોઈ લો, કાગડા લાવો બતાવું.
બતાવો કાગળ, બતાવો લ્યો.
હા, લાવો બતાવું.
આ ઉભો, બતાવો કાગળ.
હા, પણ લાવો કાગડા મંગાવો
શું કાગળ
લાવો કાગળિયા લઈને જાજો.
પાછા.
તમારે લઈ ગયો છોકરો, તમારો
લાવો, હું બતાવું હાલ.
તમારા જોડે છે?
છોકરો લઈ ગયો ને, મેં તો આમની જોડે લઈ લીધી વેચાતી.
હા, તો તમે વાયન પકડજો.
લાવો ભાઈ.
લાવો પણ કાગડા લાવો, હું તમને બતાવું. એટલે તું દુકાન ખોલીને બે, હું જોઉં કયો આવે.
હા,
હવે તું
અને આવા ના
એ
દુકાન ખોલ.
એ
ઓમ હેડ,
ઓ ડોહા,
સદા દુકાન વેચાઈ ગઈ હવે.
ઓમ હેડ.
મારી જ નહીં.
મારા હમણાં
બસ, છોડી દે દુકાન.
હરખું નહીં ઉભું રે આવતું ન કે હમણાં ચારથી કઈ ના બકાવો છે કે આજ આલું છું, કાલ આલું છું. શું સમજી રાખ્યું?
હવે દુકાન તો વેચી મારી.
એ દુકાન તો વેચી મારી ચાંદની અમે.
પૈસા કાઢ. પેલા પેલા આલ્યા ને.
કયા પૈસા? એ તો મારા પૈસા.
અરે
હા,
આ ડોહો તો બહુ ખરાબ
પૈસા આલ.
લે
લાગે. દુકાન દુકાન આપણે નહીં ખોલવી.
આપો આપો.
હેડ,
લે આ દુકાન તો નહીં ખોલી.
હેડ.
ચાલો.
પૈસા લાવ.
કાકા, કાકા,
અરે તું આખો જા.
પેલો કાગળિયા મેં મેળી દીધા ઘરે.
કેટલાને છેતરીને આયા છે?
લે આ
તું આને પકડવાના,
છોડો ડોહા,
પકડવાને તું પકડ.
લે
છોડો ડોહા, છોડે, છોડ.
એ છોડ લે, છોડ છોકરા, છોડ. હારા
મારો કાકા, મારો બીજો
આ
હા,
મારો.
ડોહો તો બહુ ખરાબ નીકળ્યો યાર.
કેટલા છેતર્યા છે તમે?
લે એ હા
હે,
કાકા, અરે મારો કાકા,
છોડ.
લે
મારો આરો તો
ઓમ મારો.
એ હા
વધારે.
છોડ.
હા, બરાબર.
લે ડોહા.
મારો.
લે ડોહા.
આવા કેટલા છેતર્યા, કેટલા છેતર્યા?
મારો.
ડોહા તો જેટલા ને અમે છેતર્યા.
હા, તો આવી નહીં.
હજુ વધારે બોલો કાકા.
લે
હાથ બે હાથ લેવાના કે પાજી જા હમણાં.
લે ડોહા, એ ડોહા, હવે નહીં છેતરે. ઓ માફ કર દો ડોહા, આમાં નહીં છેતરે હવે.
માફ કરો ડોહા.
માફ કર દો હવે. આજ પછી નામ નહીં લઈએ કોઈનું.
આજ પછી નહીં કરી આવું.
ભાજી ના છે તમારા મન.
ના ના ડોહા, માફ કર દો હવે.
માફ કર દો,
બે હાડો ક્યારે હવે અહીંથી.
લે ડોહા, માફ કર દો હવે.
માફ કર દો.
બીજી વાર છેતર છો આ ગરીબ ને?
ના ના ના
ના ના
હે,
ના
ના, આજ પછી નહીં.
બીજી વાર આ ગરીબ ને હેરાન ના કરતા.
ના,
જો હાડો ના કે હમણાં જેલ ભેળા કરી નાખું.
ના, એડે ભાગ લે.
હે
આ તો પાછી આવી.
લે, આ વગર કમાય પૈસા આવી ગયા. હા, તારે રખડવું ના ચોય. તું ચાલુ કર પરું બધો, કાલ સામાન ભરાવજે.
હા, લાવ.
ના તારા ટોકા ભાજી નાખ્યો હવે.
ના કાકા, મોટો બધો સામાન લાવીને ભરે હો.
સાફ કરીને આવજે બધું.
એ હા.
હું જોઉં છું ઘેર.